તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ચાર વ્યક્તિ પાસેથી સીમ કાર્ડ કબજે કરવામાં આવ્યા હતા. આ તમામ વેચાયેલા સીમ કાર્ડ ગ્રાહકોના નામે રજિસ્ટર્ડ હતા. જ્યાં શાહ આલમ ખાતેથી યુવકની ધરપકડ કરવામાં આવી હતી. એક અજય દિનેશ રાવલ તથા બીજો વ્યક્તિ રામોલ ખાતે રિલે રિસેલિંગ તરીકે સીમ કાર્ડ વેચતો હતો. આ ચારેય લોકોની ધરપકડ કરવામાં આવી છે. જે લોકો પુરાવા ના આપી શકે તેવા લોકોને સીમ કાર્ડ વેચતા હતા. હાલમાં તપાસ કરતા ઓગણપચાસ સીમ કાર્ડ મળી આવ્યા હશે. તો સોથી વધુ સીમ કાર્ડ વેચાયાની વિગત પણ સામે આવી છે. કોઈ પણ કાર્ડના ઓરિજિનલ માલિક નથી. કાર્ડ વાપરનાર વ્યક્તિ આધાર પુરાવા વગર કાર્ડ વાપરી રહ્યા છે. ચારે આરોપી એકબીજાથી પરિચિત હતા તેવું તપાસમાં જાણવા મળ્યું છે. સમગ્ર કાંડ ઘણા સમયથી ચાલતું હતું. તો અત્યાર સુધીમાં સોળસોથી બાવીસો સુધી સીમ કાર્ડ વેચાયા છે.
આજથી દોઢેક માસ અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ચાર વ્યક્તિઓ પાસેથી સિમ કાર્ડ કબજે કરવામાં આવેલા છે. આ લોકો એરટેલ અને જીઓ કંપનીના સીમ કાર્ડ રિટેલર તરીકે વેચતા હતા. આ જે માહિતી છે એની ગંભીરતા એ રીતે છે કે આ જે સીમ કાર્ડ વેચવામાં આવતા હતા એ સીમ કાર્ડ જે તે ગ્રાહકો દ્વારા એનો ઉપયોગ કરવામાં આવતો નહોતો. આ જ્યારે માહિતી મળી ત્યારે શરૂઆતમાં આ બાબતે એક જાણવા જોગ નોંધવામાં આવી. શરૂઆતમાં કુલ અમને ઓગણપચાસ ઓથેન્ટિક એવા સીમ કાર્ડ મળ્યા કે જે સિમ કાર્ડના સબસ્ક્રાઈબર તરીકે જેનું નામ હોય એ લોકો આ સિમ કાર્ડનો ઉપયોગ નહોતા કરતા અને અન્ય લોકો કરતા હતા. એટલે એમાં વધુ તપાસના અંતે જાણવા મળ્યું કે આ જે ગઈકાલે જે ગુનો નોંધાયો છે ક્રાઇમ બ્રાન્ચમાં ચારસો ઓગણીસ, ચારસો વીસ અને એકસો વીસ બી, ચારસો સિત્યોતેર એ મુજબ, તો એ ગુનાની જે માહિતી, એ ગુનાનું જે મૂળ તત્વ જે છે એ છે કે આ જે આરોપીઓ છે એ રિટેલર્સ રિટેલર તરીકે સીમ કાર્ડ વેચે છે. એમાં આરોપી નંબર એક જે છે મોહમ્મદ તલહા, જે પોતે શાહપુરનો છે અને ત્યાં જ શાહપુર પેમેન્ટ પેવમેન્ટ ઉપર છત્રી જે લગાવતા હોય છે સીમ કાર્ડ વેચવા કંપની તરફથી, અને ત્યાં જે તે લોકો એમના બાયોમેટ્રિક અથવા તો ફોટોગ્રાફ્સ ત્યાં પડાવી અને સીમ કાર્ડ મેળવતા હોય છે. તો એ એક વખતના જે ડોક્યુમેન્ટ્સ જ્યારે સબમિટ કરે છે જે વ્યક્તિ સીમ કાર્ડ લેવા માગે છે, આ લોકો એના બબે બાયોમેટ્રિક અને સિમ ફોટો લઈ લેતા હતા. એટલે એક સીમ કાર્ડ એનું જે એણે જે ઈચ્છ્યું છે એને મળ્યું છે અને જે બીજી જે ડોક્યુમેન્ટ્સ એ લોકોની પાસે જે પુરાવા મળ્યા છે એના આધારે એ લોકો બીજા સિમ કાર્ડ્સ કંપની પાસેથી લેતા હતા.